હું Kanan Mankad. મિત્રો, આજે છે વર્લ્ડ હાર્ટ ડે, વિશ્વ હૃદય દિવસ. બસ આ દિવસ ઉજવવાનો હેતુ એ જ હોય છે કે આપણે હૃદયની સમસ્યાઓ પ્રત્યે જાગૃતતા લાવીએ તેમજ તેના નિવારણ માટે જલ્દીથી જલ્દી પગલાઓ લઈએ. આપણા આ વિડીયોનો પણ હેતુ એ જ રહેશે. આ વિડીયો દરમિયાન આપણે જોઈશું કે આપણને ખ્યાલ કઈ રીતે આવે કે આપણા હૃદયને કોઈ સ્પેશિયલ કેરની, મેડિકલ હેલ્પની જરૂર છે, તેમજ કોઈ પણ ઉંમરની વ્યક્તિ કોઈ હૃદયની સમસ્યાઓથી પીડાતી હોય તેમજ કોઈ પણ વ્યક્તિ કે જે પોતાના હૃદયને સ્વસ્થ રાખવા માગે છે તે તમામ વ્યક્તિઓ માટે 2 થી 3 યોગાસન જોઈશું. તો ચલો વિડીયો તરફ આગળ વધીએ. સામાન્ય રીતે આપણા શરીરમાં કોઈ પણ બીમારી આવે છે એ એકાએક નથી આવતી. આપણું શરીર આપણને કેટલાક સાઇન બતાવે છે, ઇન્ડિકેટ કરે છે અને જો તે સમયસર સમજી લઈએ તો કોઈ મોટી બીમારીથી બચી શકીએ છીએ. આજે આપણે એવી કેટલીક સાઇન વિશે જ વાત કરીશું કે જે સાઇન બતાવે છે આપણું શરીર એ યોગ્ય સમયે સમજી જઈશું તો આપણે હૃદયની કોઈ મોટી બીમારીથી બચી જઈશું. તેમાં પહેલી સાઇન છે ચેસ્ટ પેઇન. તમારી અગર ચેસ્ટ પેઇન થતું હોય, છાતીમાં દુખાવો થતો હોય, છાતી ભારે લાગતી હોય, કોઈ મુવમેન્ટ કરતા હો, તમે નીચે વળો છો, ઇવન સામાન્ય રીતે ચાલો છો તો પણ તમને છાતીમાં દુખતું હોય અને આ એકવાર નહીં વારંવાર થતું હોય તો તમારે ચોક્કસથી તમારા કોઈ જાણીતા ડૉક્ટરને અને મેડિકલ હેલ્પની જરૂર છે. આ લક્ષણને માથે ન મારી મૂકવું જોઈએ. બીજું છે શ્વાસોશ્વાસ. તમે કોઈ સામાન્ય વોકિંગ કરો છો અથવા તો દાદરા ચડો છો, તમે શ્વાસ ચડે છે, તમે હાંફી જાઓ છો, ટૂંકા શ્વાસ લેવાય છે, જે સામાન્ય રીતે આપણે ઊંડા શ્વાસ લઈએ છીએ એની બદલે કન્ટિન્યુઅસ તમારા હાર્ટબીટ્સ છે વધી જાય છે. તો આ પણ એક લક્ષણ છે, થોડું અઘરું કહી શકાય, તમારે મેડિકલ હેલ્પની જરૂર છે. ત્રીજી વાત કરું તો થાક લાગવો. આપણે શારીરિક શ્રમ કરીએ ત્યારે થાક લાગે એ ખૂબ સામાન્ય વાત છે, પરંતુ તમે એટલો શ્રમ નથી કર્યો, તમે જસ્ટ 3-4 ડગલા ચાલ્યા અને તમે થાકી ગયા, તમારું રોજબરોજનું કામ પણ તમે પૂરી રીતે કરી શકતા નથી, તમારા શરીરમાં એટલી ઉર્જા નથી કે તમે કોઈ પણ કામ સરળ રીતે કરી શકો. તો તમારા શરીરમાં જ્યારે વધારે પડતો થાક લાગે ત્યારે પણ તમારા હૃદયને સંભાળવાની જરૂર છે, કોઈ મેડિકલ હેલ્પની જરૂર છે. બીજી વાત કરીએ તો તમારા પગમાં સોજા, ખાસ કરીને પંજો સોજી ગયેલો હોય, તમારા પગમાં દુખાવો થતો હોય, તમારા હાથ પગ ખોટા થઈ ગયા હોય અને આ લક્ષણો છે એવું નથી કે એકવાર થાય, તમને ફ્રિકવન્ટલી જ્યારે જણાય છે અને રેગ્યુલર જણાય ત્યારે તમારે મેડિકલ હેલ્પની ચોક્કસથી જરૂર છે. તો હાથ પગ ખોટા પડી જવા છે, સોજા આવવા એ પણ એક સારી નિશાની નથી, તો આવા સમયે તમારા શરીરને કોઈ ડૉક્ટરને બતાવવાની જરૂર છે. બીજી વાત કરીએ તો તમને ગરદન આગળ દુખાવો, જો ગરદનની પાછળ દુખાવો, ખભામાં દુખતું હોય, પાંસળીમાં દુખાવો થતો હોય, અપર બેકમાં દુખતું હોય, ખાસ કરીને જડબા દુખતા હોય ત્યારે પણ તમારે કોઈ લક્ષણને મારી મૂકવાને બદલે ચોક્કસથી તમારે એક વખત ડૉક્ટરને બતાવવાની જરૂર છે. બની શકે કે કાંઈ ન હોય શરીરમાં તો વેલ એન્ડ ગુડ, પણ તમે એક વખત પ્રિકોશન માટે, સેફ્ટી માટે તમારે આ લક્ષણ જણાય તો બતાવવું જ જોઈએ.
બીજી આગળ ઉપર વાત કરીએ તો ઉબકા ઉલટીનો, તમને ઉલટી જેવું થાય અથવા તો ઉલટી વધારે થાય, ખોરાક છે એ બરાબર પચે નહીં, નોઝિયા ફીલ થાય, ત્યારે પણ તમારે મેડિકલ હેલ્પની જરૂર છે. આપણને કેવું છે કે કોઈ પણ પેટને લગતી સમસ્યા થાય એટલે આપણે ઘરગથ્થુ ઉપચાર કરીએ છીએ, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ છે કરીને માથે મારી મૂકીએ છીએ. એક દિવસ થાય, ફરી એક દિવસ સારું હોય, ફરી પાછું થાય. તો આવું ને આવું જો તમને અવારનવાર જણાય ત્યારે પણ તમારે બની શકે તો તમારા ફેમિલી ડૉક્ટરની એકવાર સલાહ લેવી જોઈએ અને તમારે કોઈ મોટી સમસ્યા જો આવે તો તેમાંથી તમે ચોક્કસથી બચી શકો છો. તો આવી કેટલીક સાઇન છે કે જે તમે ઓળખો, ઘર બેઠા જ ઓળખી શકાય છે. બની શકે કે તમે ડૉક્ટર પાસે જાઓ, તમારું હૃદય પૂરી રીતે સ્વસ્થ હોય તો બહુ જ સારું છે, પરંતુ કોઈ પણ એક બે લક્ષણ જણાય અથવા તો એક જ લક્ષણ જણાય, પણ આમાંના જે કીધા છે કોઈ પણ લક્ષણ જણાય તો તમે ખતરામાંથી બચી શકો છો. સાથે આપણે હૃદયને જો ખાસ કાળજી રાખવી હોય તો એક છે સ્ટ્રેસ લેવલ. અત્યારે આપણે જોઈએ છીએ કે નાની નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે. કોઈ બહારથી એકદમ ફિટ, કોઈ રમતવીરની વાત કરીએ તો એકદમ ફિટ છે, કોઈ તમે જુઓ કે રેગ્યુલર રીતે જીમમાં જાય છે અને એની સાથે આવું થાય છે, તો એનું મુખ્ય કારણ છે સ્ટ્રેસ. કારણ કે શરીર બહારથી ભલે દેખાતું હોય પણ અંદરથી જેટલું સ્ટ્રેસ છે ને એ સીધી રીતે તમને દેખાશે પણ નહીં, પરંતુ ઇનડાયરેક્ટલી આપણા બોડીને આખું ખતમ કરી નાખે છે. માટે જેટલું સ્ટ્રેસ લેવલ તમારું વધારે હશે તો ઉંમર કોઈ પણ હોય, અત્યારે જો યુવાનો વિડીયો જોતા હશે તો એને એમ હશે કે આ તો સમસ્યા મોટી ઉંમરે થશે, પરંતુ એવું નથી, યુવાનોમાં પણ હૃદયને લગતી સમસ્યાઓ વધવા માંડી છે. તો ખાસ કરીને તમારા હૃદયની સંભાળ લો. તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ હોય, થાઇરોઇડ, બ્લડ પ્રેશર હાઈ અથવા લો, બ્લડ સુગર, આ 4-5 વસ્તુઓ હોય તો તમારા હૃદયને એકદમ એક નાના બાળકની જેમ સંભાળવાની જરૂર છે. તમારે રેગ્યુલર જે શરીરમાં રોગ છે એને તપાસ કરાવો, બ્લડ પ્રેશર છે તો કંટ્રોલમાં રાખવાની કોશિશ કરીએ, ડાયાબિટીસ છે તો એ પણ વધે નહીં તેવી કોશિશ કરીએ, આપણા હૃદયને ખૂબ સારી રીતે સંભાળ આપીએ. હવે કેટલાક 2 થી 3 યોગાસન જોઈશું કે જે કોઈ પણ ઉંમરની વ્યક્તિ છે આસાનીથી કરી શકશે.
હવે કરીએ તાડાસન, જે આપણા હાર્ટબીટ્સ છે, ધબકારા છે એને નિયંત્રણમાં રાખે છે. આપણું આખું શરીર આપણા પગના અંગૂઠા, આંગળીઓ ઉપર હશે. જેટલી ક્ષમતા મુજબ કરવું. રિલેક્સ. હવે કરીએ ભુજંગાસન, જે આપણા બ્લડ સર્ક્યુલેશનને સુધારે છે, પાચન શક્તિ સબળી કરે છે અને આપણી કમરને એક સરસ સ્ટ્રેચ આપે છે. થઈ જાય એટલે રિલેક્સ થઈ જાજો. ધીરે ધીરે રિલેક્સ.
આ બે યોગાસનની સાથે તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ પણ નિયમિત રીતે કરી શકો છો. બસ હૃદયની સંભાળ માટે ધૂમ્રપાનથી, બેઠાડું જીવનથી, સ્ટ્રેસથી દૂર રહીએ, સારી જીવનશૈલી અપનાવીએ, સારો ખોરાક ખાઈએ, પૂરતું પાણી પીએ, પૂરતી ઊંઘ લઈએ, ખુશ રહીએ, ખુશ રાખીએ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.